તો અમરેલીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અમરેલીમાં 2 દિવસ વિરામ બાદ વરસાદી ઝાપટા, કે જ્યાં અમરેલીમાં 2 દિવસ વિરામ બાદ વરસાદી ઝાપટા, ત્યારે ભારે ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદી માહોલ બન્યો, કે જ્યાં વરસાદી ઝાપટાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી, ત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોમાં ખુશી, કે જ્યાં વરસાદની રાહ જોતા ખેડૂતોએ કરેલા વાવેતરને ફાયદો થયો છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી, કે જ્યાં અમરેલીમાં 2 દિવસના વિરામ બાદ મેહુલો વરસ્યો, કે જ્યાં 2 દિવસના વિરામ બાદ મેઘો વરસ્યો, કે જ્યાં ભારે ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદી માહોલ છવાયો. ત્યારે ભારે ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદ પડતા લોકોમાં ખુશીની લહેર, કે જ્યાં વરસાદ ઝાપટવાથી કે જ્યાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, ત્યારે વરસાદની રાહ જોતા જગતનો તાત જેણે વાવેતર કર્યું હતું તેઓને પણ ફાયદો થયો છે, જ્યાં જગતના તાત પણ ખુશીના માહોલમાં.